પંદર ત્રણ બે હજાર પચીસ જુનાગઢ યાર્ડના માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ, શુભ શનિવાર. તો આજના બજાર ભાવ જોઈએ તો કે ઘઉં લોખંડ ચારસો સિત્તેરથી પાંચસો એકતાલીસ, મહત્તમ ભાવ પાંચસો પાંચ રૂપિયા. ટુકડાના ભાવ ચારસો એંશીથી પાંચસો સેતાલીસ, મહત્તમ ભાવ પાંચસો દસ રૂપિયા. બાજરાની વાત કરીએ તો પાંચસો પાંચથી પાંચસો વીસ રૂપિયા, મહત્તમ ભાવ પાંચસો દસ રૂપિયા. શેણા નવસો એંશીથી માંડી ચૌદસો ચાલીસ રૂપિયા, મહત્તમ ભાવ એક હજાર રૂપિયા. સફેદ શેણાની વાત કરીએ તો કે અગિયારસોથી માંડી સત્તરસો બાવીસ રૂપિયા, મહત્તમ ભાવ તેરસો રૂપિયા. અડદની વાત કરીએ તો અગિયારસો પચાસથી પંદરસો બત્રીસ રૂપિયા, મહત્તમ ભાવ તેરસો પચાસ રૂપિયા. તુવેરના તેરસોથી માંડી ચૌદસો ઓગણચાલીસ રૂપિયા, મહત્તમ ભાવ તેરસો ને સિત્તેર રૂપિયા. મગફળી જાડીની વાત કરીએ તો નવસોથી માંડી એક હજાર આડત્રીસ રૂપિયા, મહત્તમ ભાવ નવસો ને સિત્તેર રૂપિયા. ઝીણીની વાત કરીએ તો અગિયારસોથી માંડી અગિયારસો એંસી રૂપિયા, મહત્તમ ભાવ અગિયારસો ને પચાસ રૂપિયા. તલની વાત કરીએ તો કે સત્તરસો સિત્તેરથી માંડી એકવીસો પિસ્તાલીસ રૂપિયા, મહત્તમ ભાવ ઓગણીસો ને પચાસ રૂપિયા. જીરુની વાત કરીએ તો તે તેત્રીસોથી માંડી આડત્રીસો પચાસ રૂપિયા, મહત્તમ ભાવ પાંત્રીસો ને પચાસ રૂપિયા. ધાણાની વાત કરીએ તો તેરસોથી માંડી પંદરસો ઇઠ્ઠોતેર રૂપિયા, મહત્તમ ભાવ તેરસો ને એંસી રૂપિયા. મગ અગિયારસોથી માંડી સોળસો ને એકત્રીસ રૂપિયા, મહત્તમ ભાવ પંદરસો રૂપિયા. વાલની વાત કરીએ તો કે અગિયારસો ચાલીસથી માંડી અને અગિયારસો ચાલીસ રૂપિયાનો મહત્તમ ભાવ પણ અગિયારસો ચાલીસ રહ્યા, એની આવક મીડિયમ રહી. સોયાબીનની વાત કરીએ તો કે એની આવક સારી હતી, છસો એંશીથી માંડી અને સાતસો ને સિત્તોતેર રૂપિયાના ભાવ રહ્યા અને મહત્તમ ભાવ પણ સાતસો ને ચાલીસ રૂપિયા રહ્યા. મેથીની આવક પ્રમાણમાં ચાલુ થઈ ગઈ છે, નવસોથી માંડી એક હજાર ત્રેસઠ રૂપિયા, મહત્તમ ભાવ એક હજાર રૂપિયા રહ્યા છે. ચોખાની વાત કરીએ તો છસો પચાસથી માંડી અને છસો પચાસ રૂપિયા મહત્તમ ભાવ જોઈએ તો પણ છસો ને પચાસ રૂપિયા રહ્યા છે. તો આજે આ શનિવાર શુભના આ માર્કેટિંગ યાર્ડ જુનાગઢના આપણે પંદર ત્રણ બે હજાર પચીસના માર્કેટિંગ ભાવ જોયા. અને હજી તમે વીડિયો ચાલુ રાખજો અને આપણે જે હરાજીમાં જે લાઈવ ભાવ આવે એની ક્લિપ પણ આગળ જોઈન્ટ કરવામાં આવશે. અને આ જો અમારો વીડિયો તમને સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, આગળ મોકલવા વિનંતી અને શેર કરવા. ત્રણ બે હજારનો શનિવાર. તો આજના જે ઘઉંના લાઈવ ભાવ અત્યારે નવને વીસ મિનિટ થઈ છે, ત્યારના લાઈવ ભાવ આપણે
હજી જણાય નથી
એસીમાં બ્યાસી, ત્યાસી, ચોરાસી, પિચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, નેવું, નેવું રૂપિયા. એકાણું કરવા, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, ચોરાણું, પંચાણું કરવા, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, અઠ્ઠાણું, નવ્વાણું પૂરા. એક, બે, ત્રણ, બે રૂપિયા, બે રૂપિયામાં લખભાઈ. બોલો બાબા.
આ વિપુલભાઈ, આ સુપર ટુકડી.
એકાણું, બાણું, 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 બાણું લઈ ભલે બાબા.
ખેડૂત મિત્રો તથા વેપારી મિત્રો હરાજી સ્થળ ઉપર હાજર રહે.
હવે હમણાં કેમ તો ખેલું હાલ જો કાપી દે કટાય.
સાઠ રૂપિયા થયા.
ત્યાં તો તરી આવ્યું હાલો.
એકસાઠ, સાઠ, એકસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, અઠ્યાસી, એંસી, ઓગણએંસી થયા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એંસી થાય. એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ત્યાસી, એંસી. હવે આ બધું ગમવા માંડ્યું ને, આ બધું ગમવા માંડ્યું ને હવે.
બગાડે તો લેવા માંડે. ઈચ્છા કે નેવાસી કરો.
અઠ્યાસી થયા. નેવાસી થાય.
આ રોજની હરાજી નવા શેડ ઉપર શરૂ થવાની તૈયારીમાં હોય
હા, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું,
હા, ભૈયા જાવ ને.
તો હરાજીમાં ભાગ લેવા.
નવ્વાણું થાય. હાલ ભાઈ, અઠ્ઠાણું માં રઘુ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ, છ, સાત, આઠ, આઠ, નવ, દસ, અગિયાર, દસ. હાલ ભાઈ, દસમાં રોનક ભાઈ. હાલો.
હજાર દસ વીસ ચાલીસ પચાસ પચાસ ચાલીસ અગિયારસો ચાલીસ પચાસ સાઠ બારસો દસ વીસ ચાલીસ પચાસ ત્રીસ બારસો વીસમાં ગોવર્ધન. સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર, સિત્તેર.
હલો ગોરધન. હલો, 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 ચાલુ છે.
સિત્તેર રૂપિયામાં આવે તો લખીને ભાઈ પાવન.
લેવા લેવા જેવી.
કાંઈ અહીંથી કોઈ જાતા નહીં, પેલા નવા શેઠમાં ઢગલા લઈને પછી આમ જવાનું હોય. એટલે વાંચેલો બાપુને તો ડાયરેક્ટ પેલા નવા શેઠમાંથી રોજ ચાલુ હોય. હા, એસી, એકાસી, બે, ત્રણ, ચોરાસી, પંચ્યાસી, અઠ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાસી, ચોરાણું, તેરસો ત્રાણું, ચોરાણું, પંચાણું, ત્રાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ચૌદસો, એક, બે, ત્રણ, ચાર, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, આઠ. સર્વોત્તમ.